હેલો, કેમ છો વિદ્યાર્થી મિત્રો? સેક્શન બી ના વિડીયો હું અપલોડ કરી રહ્યો છું. ચેપ્ટર એક ફિનિશ કરી દીધું. ચેપ્ટર પાંચમાં આપણે લગભગ એકથી ત્રણ પ્રશ્નો ભણેલા. આજે હું તમારી માટે સરસ મજાના તફાવતો લઈને આવી રહ્યો છું. બાકીના જે પ્રશ્નો છે ચેપ્ટર પાંચના, આ વિડીયોમાં આપણે પૂરા કરીશું. ચલો શરૂઆત કરીએ બેટા. આપણે આપણી પાસે તફાવતમાં છે પ્રાણી કોષ અને વનસ્પતિ કોષ. ચલો let's start. પહેલું, પ્રાણી કોષો કોષ દિવાલ ધરાવતા નથી. બે ગુણમાં આવે, બધાને ખબર. બે ગુણમાં ચાર મુદ્દા ઓછામાં ઓછા લખવાના. વનસ્પતિ કોષ કોષ દિવાલ ધરાવે છે. પ્રાણી કોષ હરિત કણ ધરાવતા નથી, જ્યારે વનસ્પતિ કોષ હરિત કણ ધરાવે છે. હવે પ્રાણી કોષમાં તારા કેન્દ્ર હોય બેટા, જ્યારે વનસ્પતિ કોષમાં તારા કેન્દ્ર હોતું નથી. હવે બાળકોને એવો પ્રશ્ન થાય, સાહેબ આવું તો બધું ભેગું થઈ જાય. ભાઈ ભેગું ના કરવું હોય તો જ્ઞાનજ્યોતમાં આવી જાઓ. આ સાચું કહું છું, દિલથી કહું છું. ભેગું બધું ના કરવું હોય ને તો જ્ઞાનજ્યોતમાં આવી જાઓ, તો હું એવું ભેગું કરી આપીશ ને તો કદી તમારે છૂટું જ નહીં પડે, આ ગેરંટી. આ તફાવત જે વિદ્યાર્થીઓ મારા જ્ઞાનજ્યોતમાં ભણે છે ને, એક ધારો કે ના વાંચે ને તો બી લખીને આવે. આ કશું જ હું યાદ રખાવતું નથી, ખાલી હું એક વસ્તુ શીખવાડ દઉં ને આખો તફાવત આવડી જાય. કશું જ નહીં યાદ રાખવાનું. પણ એના માટે મારો ડાયલોગ છે, આવો તને જ્ઞાનજ્યોતમાં. ચલો હવે જુઓ, પ્રાણી કોષો રસધાની ધરાવતા નથી, પણ જો ધરાવે કેટલીક વાર બેટા તો કેવી ધરાવે? નાની રસધાની. જ્યારે વનસ્પતિઓ મોટી રસધાની ધરાવે. ઓકે, નેક્સ્ટ. એટલે પ્રાણી કોષમાં રસધાની હોય નહીં, એટલે એનું કોષ કેન્દ્ર ક્યાં હોય? કોષની મધ્યમાં હોય. જ્યારે વનસ્પતિ કોષમાં રસધાની, મોસ્ટ આઈએમપી એમસીક્યુ બેટા, રસધાની છે ને એ પચાસ થી નેવું ટકા કદ રોકી લે. આના લીધે કોષ કેન્દ્ર મધ્યમાં હોતું નથી. પ્રાણી કોષો રંગકણો ધરાવતા નથી, એટલે વનસ્પતિ કોષો રંગકણો ધરાવે. રંગકણો કયા યાદ હોય તો હું કઈ ક્લોરોફિલ યાદ છે? રંગહીન કરો, પેલા રંગીન કણો અને બીજા રંગવિહીન. આને કહેવાય લ્યુકોપ્લાસ્ટ, આને કહેવાય ક્લોરો ક્લોરોપ્લાસ્ટ. એમાં આવે હરિત હરિતકણ. ભણ્યા બેટા? ક્લોરોફિલ, ઝેન્થોફિલ, કેરોટીન, આ બધા રંગીન કણોમાં આવે. અને રંગવિહીનમાં તો એક જ છે, લ્યુકોપ્લાસ્ટ. ઓકે, મેં તમે ઝેન્થોફિલ વાળો એમસીક્યુ કરાવેલો, યાદ હોય તો. ચલો, પપૈયાની કોડામાં વાત કરેલી. ચલો ઓકે બેટા, તફાવત ક્લિયર. ચલો નેક્સ્ટ આપણે આગળ વધીએ.
આવો બેટા, હવે તમારો તફાવત બીજો છે, ખરબચડી અંતઃકોશ રસજાળ અને લીસી અંતઃકોશ રસ. બધાને ખબર છે ખરબચડી અંતઃકોશ રસજાળની સપાટી કેવી હોય બેટા? ખરબચડી હોય. નામ પરથી ખબર પડે. તેની સપાટી પર શું આવેલા છે? રિબોઝોમ્સ, જેના લીધે એની સપાટી કેવી બને? ખરબચડી. જ્યારે લીસી અંતઃકોશ રસજાળની સપાટી પર રિબોઝોમ્સ આવેલા હોતા નથી, આ તેની સપાટી કેવી હોય? લીસી હોય. નેક્સ્ટ, ખરબચડી અંતઃકોશ રસજાળ રિબોઝોમ્સના લીધે પ્રોટીનનું સંશ્લેષ સંશ્લેષણ નિર્માણ કરવું, આ છોકરાને ખબર ના હોય, બનાવવું. પણ લીસી અંતઃકોશ રસજાળ પર રિબોઝોમ્સ આવેલા હોતા નથી. જોજો, રિબોઝોમ્સ આવેલા હોતા નથી, આથી પ્રોટીન ના બનાવે. તો સર શું બનાવે? તો બનાવે બેટા લિપિડ બનાવે. ઓકે, નેક્સ્ટ, તેની સંખ્યા ઉત્સેચકો ઉત્પન્ન કરતી અંગિકાઓમાં થાય છે. તેની સંખ્યા યકૃત કોષોમાં વધુ હોય છે. યાદ હોય તો લીસી અંતઃકોશ રસજાળ યકૃતમાં રહેલા વિષકારક દવાઓ અને પદાર્થોને બિનવિષકારક બનાવે. એનો મતલબ તમે આવું બી લખી શકો, તેની હાજરી યકૃત કોષોમાં વધારે હોય, જ્યારે ખરબચડી અંતઃકોશ રસની હાજરી ઉત્સેચકો જે જગ્યાએ ઉત્પન્ન થાય એ અંગિકામાં વધુ હોય છે, અંગિકાઓમાં વધુ હોય છે. આવડે કે ના આવડે? હજી સરળ બનાવી આપું બેટા. જો લખવાનું, તેની સપાટી પર રિબોઝોમ્સ આવેલા હોય છે, તેની સપાટી પર રિબોઝોમ્સ આવેલા હોતા નથી, તેની સપાટી ખરબચડી હોય છે, તેની સપાટી લીસી હોય છે. બે મુદ્દા થઈ ગયા. ત્રીજું, ખરબચડી અંતઃકોશ રસજાળ પ્રોટીનનું નિર્માણ કરે છે, લીસી અંતઃકોશ રસજાળ લિપિડ. એ ત્રણ મુદ્દા તો એમને થઈ ગયા. ચોથો મુદ્દો લખી દેવાનો, ખરબચડી એટલે કે ખરબચડી અંતઃકોશ રસજાળ ઉત્સેચકો ઉત્પન્ન કરતા હોય એ અંગિકામાં વધુ હોય, આ યકૃત કોષોમાં વધુ હોય. આવડે કે ના આવડે બેટા? ચાર મુદ્દા, ત્રણ છે પણ મેં તમને ચાર કરતા શીખવાડી દીધા, કે રીતે ચાર કરવાના. ઓકે, ચલો, આપણો નિયમ છે ચાર મુદ્દા લખી જ દેવાના બેટા, એમાં કોઈ શંકાને કોઈ સ્થાન રાખવાનું નહીં, કારણ કે નવમામાં જે હેબિટ પાડો છે દસમામાં કામ આવે. ઓહો સાહેબ, તમે શું લઈને આવ્યા? હું દર વખત દર પીડીએફમાં કઈ નવું લઈને આવીશ બેટા. અમારું રિઝલ્ટ છે ટ્યુશનનું બાર કોમર્સ અને બે હજાર પચીસ નું રિઝલ્ટ છે, એટલે ગયા વર્ષનું લેટેસ્ટ લઈને આવી રહ્યો છું તમારી સમક્ષ. વાત કરીએ પટેલ નિષ્ઠા એક્સપેરિમેન્ટલની સ્ટુડન્ટ, અકાઉન્ટમાં ભાઈ ખાલી માર્ક જુઓ, નવ્વાણું, ચક્કર આવી જાય. ખાલી અકાઉન્ટમાં પેલા ખાતા દોરી દોરી નવ્વાણું માર્ક્સ આવે, સરળ નથી. સ્ટેટમાં ત્રાણું, ઇકો ચોરાણું અને બીએ માં નવ્વાણું. હવે ઇકો ને બીએ બેટા એસએસ જેવા વિષયો છે, પણ જ્ઞાનજ્યોતમાં કોઈ પણ વિષય હોય, એસએસ જેવો હોય, ગણિત જેવો હોય, વિજ્ઞાન જેવો હોય, પણ બધાને ખબર કેવી રીતે શીખવાડવામાં આવે, લોલીપોપ જેવો. ટકા બેટા ચોરાણું નંબર. નેક્સ્ટ, પ્રગતિ કરી છોકરીને, ન્યૂ મોડલની છોકરી બેટા, અકાઉન્ટમાં ચોરાણું, સ્ટેટમાં સત્તાણું, ઇકોમાં ત્રાણું, બીએમાં ચોરાણું. તમે રિઝલ્ટ જુઓ બેટા, મેઇન અકાઉન્ટ સ્ટેટના તમે માર્ક જુઓ, ચોરાણું, સત્તાણું, સત્તાણું, સત્યાસી. તમે માર્ક જુઓ બેટા, હું તમને ઉપર બતાવું. તમે અકાઉન્ટમાં માર્ક જુઓ દરેક છોકરાઓના અકાઉન્ટ સ્ટેટ ખાલી જુઓ. હેનિન કરીને છોકરી સત્તાણું, સત્યાસી, બધા પંચ્યાસી ઉપર. જુઓ બેટા, જો જોયા માર્ક્સ બેટા. તો તમારા કોઈ મિત્રો અગિયાર બાર કોમર્સમાં ભણે છે તો ખાસ બધા સૂચન કરજો જ્ઞાનજ્યોત ગ્રુપ ટ્યુશનમાં કે અહીંયા જે શિક્ષકો મિત્રોની ટીમ છે બહુ જબરજસ્ત છે, બહુ હોશિયાર છે અને એક્ઝામ લેવાની સિસ્ટમ આખી અમારી અલગ છે. ઓકે, ચલો વધે આગળ બેટા. ઓકે, નેક્સ્ટ બેટા, કોષરસ પટલને પસંદગીમાન પ્રવેશશીલ પટલ કહે છે. પસંદગીમાન એટલે જે ગમે એને અંદર આવવા દે, જે નથી ગમતો ચલ બહાર નીકળ, બસ એનું કામ, પ્રશ્ન પૂરો. જો પેલું કોષરસ પટલ મોસ્ટ ટાઈમ એમસીક્યુ. ના પ્રોટીન્સ ના જગ્યાએ તમે એકલું પ્રોટીન લખો ને, પ્રોટીન તો પણ ચાલે. હા, પ્રોટીન અને લિપિડ્સ ના જગ્યાએ તમે લિપિડ લખો ને તો બી ચાલે, ગોખવાનું નહીં. કોષરસ પટલ પ્રોટીન અને લિપિડ નું બનેલું છે. હવે મુખ્ય કાર્ય શું છે? વોચમેન. હું તમને શોર્ટકટ આપ્યું, વોચમેન યાદ રાખવાનું. કોઈ બિલ્ડિંગ નો વોચમેન શું કરે? કેટલાકને અંદર આવવા દે, કેટલાકને બહાર જવા દે. હવે જે સ્ટીકર વગરનો હોય, ધારો કે કોઈ એપાર્ટમેન્ટ હોય તો સ્ટીકર હોય, તો સ્ટીકર વગરના ચલ બહાર નીકળ, બસ આનું કામ એ જ છે. જો પહેલું કોષરસ પટલનું મુખ્ય કાર્ય કોષમાં પ્રવેશતા અને કોષમાંથી બહાર નીકળતા દ્રવ્યનું નિયમન કરે. હવે શું કરે? કેટલાક દ્રવ્યોને કોષમાં પ્રવેશ આપે, બધું અંદર આવી જાય, સોસાયટી વાળા બહાર પણ જવા દે, કેટલાક કોષોને બહાર જવા દે, પણ કેટલાકને શું કે એ ચલ બની ક્રિયા. જો કેટલાકની ગતિશીલતાને અવરોધે છે. આથી કોષરસ પટલને પસંદગીમાન પ્રવેશશીલ પટલ કહે છે. એકદમ સરળ સવાલ બેટા. આવો આગળ બેટા.
લાઇસોસોમને આત્મઘાતી કોથળી કહે. મોસ્ટ ટાઈમ લખી દેજો, પેપરમાં આવશે બેટા સવાલ, અને બધાને ખબર છે. જો લાઇસોસોમ એ બેટા એક કોથળી જેવી રચના છે, જે પોતે બેટા શું ધરાવે છે ખબર? આવા ઉત્સેચકો ધરાવે. પહેલા કહું, આ પટલમય કોથળી, આપણે ગોખવાનું કઈ નથી. આ બેટા પાચક ઉત્સેચકો, બબુચકો નહીં, ઉત્સેચકો. જ્યારે કોષમાં કોઈ વિક્ષેપ પડે એટલે ખલેલ પહોંચે ત્યારે લાઇસોસોમ લખવા સિસ્ટમ જો, જ્યારે કોષમાં ચયાપચયની ક્રિયામાં વિક્ષેપ પડે ત્યારે લાઇસોસોમની કોથળી તૂટે. સિસ્ટમ જો, લાઇસોસોમની કોથળી તૂટે છે તો તોડ, તો પાચક ઉત્સેચકો શું આવે? બહાર તો લખવાનું, તૂટે છે, પાચક ઉત્સેચકો બહાર આવે છે, બહાર આવી ગયા અને આ આખી કોથળીનું જ પાચન કરી જાય અને પોતાની જ કોથળીનું પાચન કરે છે, પોતાના જ કોષનું પાચન કરે છે. ઓકે, જો અહીંયા લાઇસોસોમ ખોરાકના પાચન માટેના પાચક ઉત્સેચકો ધરાવે છે, જે કોષીય પાચનનું કાર્ય. કોષીય પાચન એટલે જે કોષ બગડી ગયો છે ને આખો એને ખાઈ જાય, આ તેને પાચન કોથળી કહે છે. હવે જો લખવાનું આ, કેટલીક વાર કોષીય ચયાપચયની ક્રિયામાં વિક્ષેપ પડે ત્યારે લાઇસોસોમના ઉત્સેચકો બહાર નીકળી પોતાના જ કોષનું પાચન કરે છે. આથી લાઇસોસોમની કોથળીને આત્મઘાતી કોથળી કહે છે. આવડશે બેટા? ફરીથી ભણવાની જરૂર છે. લાઇસોસોમ ખોરાકના પાચન માટેના પાચક ઉત્સેચકો ધરાવે છે. આ પાચક ઉત્સેચકો કોષનું પાચન કરે એટલે કોષીય પાચનનું કાર્ય કરે છે. આથી પાચન કોથળી કહેવાય. પણ કેટલીક વાર કોષીય ચયાપચયની ક્રિયામાં વિક્ષેપ પડે એટલે લાઇસોસોમની કોથળી તૂટે છે, પાચક પાચક ઉત્સેચકો બહાર આવી પોતાના કોષનું પાચન કરી લે છે. આથી તેને આત્મઘાતી કોથળી કહે છે. ઓકે, ચલો આવે બેટા નવા પ્રશ્નમાં. ચલો નેક્સ્ટ, લાસ્ટ તમારા આઠ નવ અને દસ પ્રશ્નો લઈને આવી રહ્યો છું. ચલો જોજો ફટાફટ. ચલો પહેલો પ્રશ્ન, એટીપી નું પૂરું નામ. એનો મતલબ એડિનો સાઇન, ટી નો મતલબ ટ્રાય અને પી નો મતલબ ફોસ્ફેટ. એડિનોસાઇન ટ્રાયફોસ્ફેટ, ગોખવાનું નથી. ડીએનએ, ડી નો મતલબ ડીઓક્સી રિબો, એન નો મતલબ ન્યુક્લિક, એ નો મતલબ એસિડ. ફરીથી, ડી નો મતલબ ડીઓક્સી રિબો, એન નો મતલબ ન્યુક્લિક, એ નો મતલબ એસિડ. ઓકે, ચલો આવો બેટા નેક્સ્ટ વ્યાખ્યા, રસ સંકોચન એટલે શું? પરીક્ષામાં પૂછાય તો બેટા બધાને ખબર, જ્યારે કોઈ વનસ્પતિ કોષને સાંદ્ર દ્રાવણમાં મૂકવામાં આવે તો બેટા એ પાણી શું કરે છે? ગુમાવે છે અને એ ચીમડાઈ જાય છે. આ ક્રિયાને આપણે રસ સંકોચન કહે છે. વનસ્પતિ કોષો આશ્રુતિ દ્વારા પાણી ગુમાવે છે ત્યારે કોષો ચીમડાઈ જાય છે કે સંકોચન પામે છે. આ ઘટનાને રસ સંકોચન કહે છે. નેક્સ્ટ, હવે તમને યાદ હોય તો કોષની શોધ કોને કરી? કોષ કેન્દ્રની, કોષ રસની, પછી નવો કોષવાદ કોને આપ્યો, જૂનો કોષવાદ કોને આપ્યો, વનસ્પતિમાં કોણે, પ્રાણીઓમાં કોણે નિરીક્ષણ કર્યું, બેક્ટેરિયામાં કોને નિરીક્ષણ કર્યું, ગોલ્ગીની શોધ કોને કરી? આ એક પ્રશ્ન છે. દર વર્ષે કોઈ પણ સ્કૂલ હોય અને ગુજરાતની કોઈ પણ બધા હોય, એમાં કોઈ પણ સ્કૂલ હોય ગુજરાતની, પ્રશ્ન આવશે, આવશે, આવશે. એક તો પ્રશ્ન આવે જ, વૈજ્ઞાનિકોનો ફાળો. જો પેલો પર્કિન્સ. પર્કિન્સે કોની શોધ કરી બેટા? કોષ રસની શોધ કરી હતી. વિર્સોવે, વિર્સોવે આધુનિક કોષ, આધુનિક એટલે નવો કોષવાદ આપ્યો અને એમાં શું કીધું? નવા કોષો પૂર્વ અસ્તિત્વ ધરાવતા કોષોમાંથી બનેલા હોય છે. આવું તમે ભણ્યા હશો પણ તમને ખબર નહીં હોય. જો મેં તમને કીધું અહીંયા એક કોષ, એમાંથી કેટલા બન્યા? બે. આમાં નવું કોણ ને જૂનું કોણ? સાહેબ આ બે નવા, આ નવા કોષો જોજો, નવા કોષો. પહેલાનો કોષ કયો હતો? પહેલાનો પહેલાનો કોષ, પહેલાનો કોષ એટલે પૂર્વ. એનો નવા કોષો શેમાંથી બનેલા? પહેલાના કોષનું વિભાજન થઈને જ બને. જો નવા કોષો પૂર્વ અસ્તિત્વ એટલે હાજર હોય, પૂર્વ અસ્તિત્વ ધરાવતા કોષોમાંથી જ બને છે. આવું કોને કીધું? વીસ. ઓકે, અહીંયા સરસ મજાનું બેટા ચેપ્ટર પાંચ મેં પૂર્ણ કર્યું છે અને આ પીડીએફની જે પીડીએફની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે ડાઉનલોડ કરી લેજો અને તમારા મિત્રોને વીડિયો પણ શેર કરજો અને બેટા પીડીએફ પણ શેર કરજો, જેથી કરીને એનું એજ્યુકેશન બગાડી શકે નહીં. ઓકે વિદ્યાર્થી મિત્રો, વિડીયોને અંત સુધી રાખો છો.